જૂનાગઢ શહેર અને જૂનાગઢ જિલ્લા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરી વારંવાર ગુનો આચરતી પ્રદીપ ખાડિયાની જે સંગઠિત ટોળકી છે તેના વિરુદ્ધ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુસીટોક એક્ટ બે હજાર પંદર કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે જે આ ગુનામાં કુલ પાંચ આરોપીઓ સંડોવાયેલા છે જે આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોતે સંગઠિત ટોળકી બનાવી અને પોતાની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને સિન્ડિક સિન્ડિકેટ ગેંગ દ્વારા આ નોંધાયેલા છે જે પૈકી આરોપી નંબર એક રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ બાર ગુનાઓ નોંધાયેલા છે આરોપી નંબર બે જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ નવ ગુનાઓ ત્રણ દેવ રાઉુભાઈ સોલંકી તેના વિરુદ્ધ બે ગુના

આ સંજય વિરુદ્ધ છે સહ ગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકી છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે આ ટોળકી વિરુદ્ધ કુલ મળીને પાંત્રીસ કરતા પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે